ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, કપાસના ભાવ ક્યારે વધશે? હવે ખેડૂત મિત્રો, તેનો જવાબ મારી પાસે પણ નથી. મેં પણ કપાસ બજાર સુધરે અને કપાસના ભાવમાં ઉછાળો આવે એટલા માટે અત્યાર સુધી ધીરજ રાખીને મેં પણ કપાસ સાચવેલો છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે ક્યાં સુધી રાહ જોવી? હવે ખેડૂત મિત્રો, બજાર તો આપણા હાથમાં નથી. જ્યારે ઉછાળો આવે ત્યારે આપણે વેચાણ છે તે કરી દેવું જોઈએ, આવું હર હંમેશ આપણે વિડીયોમાં કહેતા હોઈએ છીએ. પરંતુ અત્યારે આ ભાવ મને પોસાતા ન હોય, અત્યારે હાલ પૂરતું કપાસ વેચવાની કોઈ પણ પ્રકારની ગણતરી કે આયોજન નથી. હું જ્યારે વેચાણ કરીશ ત્યારે તમને ચોક્કસ વિડીયોમાં જણાવીશ કે મેં કપાસનું વેચાણ છે તે આવા ભાવમાં કરવા માંગી રહ્યો છું અને આવી બજાર આવશે એટલે હું વેચી દઈશ. પરંતુ મેં સાચવેલો છે એટલે તમારે સાચવવો તેવું જરૂરી નથી. તમે ખુદ વૈશ્વિક બજારનો અભ્યાસ કરીને અને તમારા આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે તમારે પોતે જ નિર્ણય લેવો પડે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે અમેરિકા દ્વારા ટેરિફ છે તે અન્ય દેશો પર લગાવવામાં અલગ અલગ ટકાવારી મુજબ ટેરિફ છે તે લગાવવામાં આવી છે. હવે આની અસરથી ખેડૂત મિત્રો શું થાય કે અમેરિકા આપણને ખબર છે કે કપાસની નિકાસ મોટા પાયે કરે છે. હવે અમેરિકાએ જે દેશો ઉપર ટેરિફ લગાડેલા છે ત્યાં તે દેશો અમેરિકા પાસે કપાસની ખરીદી કરવા જાય, આયાત કરવા જાય તો ઘણો બધો ઊંચો પડે, મોંઘો પડે. એટલા માટે હવે કદાચ આપણને એમ લાગે છે કે આપણા પાડોશી દેશો કદાચ આપણે ત્યાં આયાત કરવા આવે તો કપાસ બજારને એક પ્રકારનો ટેકો મળી રહે. પરંતુ આ બધું જો અને તો જેવી વાતો છે. જો આયાત કરે તો બજાર ઉપર કેવી અસર થાય, આ બધું આવનારા સમયમાં કેવા પરિબળો ભાગ ભજવે છે તેના ઉપર આધાર રાખશે. કારણ કે કપાસના જે મુખ્ય ઉત્પાદક દેશો અને નિકાસકાર દેશોમાં અમેરિકા, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા જેવા દેશોના સમાવેશ થાય છે. અને ઓસ્ટ્રેલિયા આપણા જે પાડોશી દેશો છે તેને ઓસ્ટ્રેલિયા છે, બ્રાઝિલ છે, આ બધા જ દેશોથી માલ લાવવો એટલે કે પરિવહન ખર્ચ ઘણો બધો ઊંચો થઈ જાય. એટલે આપણે એવું વિચારીએ છીએ કે આપણા પાડોશી દેશો કદાચ આપણે ત્યાંથી પૂછપરછ આવનારા સમયમાં આયાતની કેવી કરે છે અને આપણે ત્યાંથી નિકાસના કામકાજ કેવા થાય છે તેના ઉપર પણ આવનારા સમયમાં કપાસ બજારનો થોડો ઘણો દારોમદાર છે તે રહેશે તેવું અત્યારે લાગી રહ્યું છે. બાકી કપાસની ગુણવત્તા મુજબ આજની તારીખે 1400થી કરીને 1450 સુધી અમુક વિસ્તારોમાં 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ માંડ માંડ બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં 1450થી ઉપરની સપાટીએ ગામડે બેઠા ભાવ બોલાતા હોય તો તમે ફટાફટ કોમેન્ટમાં જણાવી શકો છો. કારણ કે 2 દિવસથી આ ન્યૂયોર્ક cotton વાયદો તૂટતા આપણે ત્યાં પણ ઘણા બધા કપાસના ભાવમાં ગાબડા પડેલા છે તે તમે પણ જોઈ રહ્યા છો અને જાણી રહ્યા છો. ખેડૂત મિત્રો, કપાસ બજાર આવનારા સમયમાં કેવો વળાંક લેશે તે બાબતે તમે તમારું પોતાનું અંગત મંતવ્ય કોમેન્ટમાં જણાવી શકો છો. આપણે આશા રાખી અત્યારે થોડી વાર પહેલાં જ એક કપાસિયા ખોળના વેપારી મિત્રનો ફોન આવ્યો કે બંધ બજારમાં પરાશરાભાઈ જે 2060 કિલોનો જે ખોળનો કોથળો આવે છે બ્રાન્ડ સારી કંપનીનો, તેના 2000 હતા અને આજે બપોર પછી 20 રૂપિયા વધી ગયા, 2020 રૂપિયા જેટલો ભાવ કપાસિયા ખોળનો થઈ ગયો છે. તો આપણને ખબર છે કે અત્યારે કપાસિયા ખોળનો ખૂબ સારો એવો ટેકો કપાસ બજારને મળી રહ્યો છે અને આવનારા સમયમાં નિકાસના કામકાજ ખૂબ સારા એવા નીકળે અને કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારનો ફૂલ સપોર્ટ કપાસ બજારને મળે તો થોડી ઘણી રિકવરી આવવાના ચાન્સ છે તે રહેલા છે તેવું હું માની રહ્યો છું. ટૂંકમાં અત્યારે તમારે આર્થિક જોખમ સહન કરવાની શક્તિ હોય તેને ધ્યાનમાં રાખીને જ તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.